ગામ રણસીપુર, તાલુકો વિજાપુર, મહેસાણાથી હું આવું છું. બરાબર. 10 દિવસ પહેલાં અહીંયા હું દવા લઈ ગયેલો, જે હું આ દવાનું ખાલી એક જ બાટલાનો વપરાશ કરવાથી મને મસા સંપૂર્ણ રીતે નાબૂદ થઈ ગયેલા છે, જેનો મને એક પ્રકારનો એક પેલે છે. બરાબર છે. ભાઈ, આ દવા દરેકનો ઉપયોગ કરવી, દરેક માટે સ્વાસ્થ્ય માટે પણ સારી, સ્વાસ્થ્ય માટે પણ બહુ સારું છે. મને બીજા પણ થોડા ગરમીની તકલીફ હતી, જે આ દવાના ઉપયોગથી મને સંપૂર્ણપણે આરામ મળ્યો છે અને હું ફરીવાર આ વ્યક્તિ બીજા વ્યક્તિઓ માટે પણ હું લેવા માટે આજે આવેલો છું. આ દવા વાપરવી એક બહુ સારી વસ્તુ છે.
તમારે કોઈ આડઅસર કે એવું કંઈ થયું?
મને કોઈ જ આડઅસર નહીં થઈ, બરાબર છે. અને શરીરમાં કોઈ પણ પ્રકારની કોઈ તકલીફ થઈ નથી, બરાબર છે. હું લગભગ નહીં હોય ને 6, 8થી 8 મહિનાથી હેરાન થતો હતો આ મસાની તકલીફમાં.
તમારે કેવી તકલીફ હતી મચ્છાની?
મસામાં મને થોડું બ્લીડિંગની બહુ તકલીફ હતી. હા.
અને બહાર નીકળેલા હતા મચ્છર?
હા, એ થોડુંક બહાર નીકળેલા એવા મસા હતા.
એ ખરી ગયા છે.
હા, એટલે મને સંપૂર્ણ રીતે આરામ પડ્યો છે અને આ દવા બહુ સારી છે.
અને તમારું નામ?
રાઠોડ ગિરિવરસિંહ.
હા, કયો તાલુકો?
વિજાપુર તાલુકો, ગામ રણસીપુર.
મહેસાણા જિલ્લામાં. તો ભાઈઓ આ મહેસાણાથી આવેલા છે, વિજાપુર તાલુકો. તેમને મચ્છાનું બ્લીડિંગ થતું હતું, બહાર મચ્છર નીકળેલા હતા, તે ખરી ગયા. તો તમે પણ જુઓ, અમે કોઈ પબ્લિસિટી કરવા માગતા નથી, પણ આ તો તમને કોઈને તકલીફ હોય તો આ બીજાને આગળ વીડિયો જાય તેના માટે આ વીડિયો બનાવીએ છીએ. અમે કોઈ પબ્લિસિટી કરવા માગતા નથી.